ફરીથી રિનોવેશન કરાવવાની કામગીરી હાથ ધરવામાં આવી જેમાં રિનોવેશનના મુખ્યદાતા મહેશભાઈ ટીંબડિયા અને તેમના પરિવાર તરફથી તેમના સ્વર્ગસ્થ પિતા વલ્લભભાઈ મંજીભાઈ ટીંબડિયાના સ્મરણ રૂપે એમ્બ્યુલન્સને પુનઃ રિનોવેશન કરાવીને ફરીથી લોકોની સેવામાં અર્પણ કરી હતી તેના પ્રસંગ અનુરૂપ ધારાસભ્ય જેવી કાકડીયા બજરંગ ગ્રુપના પ્રમુખ મહેશ પરેશ પટણી અનુભાઈ લલિયા તેમજ ધારી શહેરના તમામ વેપારી તેમજ ગામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સંજય વાઘેલા ગુજરાત ક્રાઈમ ન્યૂ સમ્રેલી. બજરંગજી દ્વારા એમ્બ્યુલન્સની સેવા આવિરત ચાલુ હતી. પરંતુ થોડા સમય પહેલા એમ્બ્યુલન્સને બદર ખર્ચ આવી ગયો. અને એ પણ એક ખર્ચ જે વળવા માટે સુપરિયા પરિવારે બજરંગજીએ પૂરે પૂરી એમ્બ્યુલન્સ રિનોવેટ કરીને અર્પણ કરેલ છે. આ પ્રસંગે આજે સ્વામિનારાયણ મંદિરે આ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવે જય ભજન રોજ હરી ભજન ગ્રુપને અદની રૂપાલા સાહેબ તરફથી જે એમ્બ્યુલન્સ મળી એનું રિનોવેશન કરી અને કોઠા પીપળિયા બાજુનું ગામ છે એના દાદાશ્રીએ રિનોવેશન માટે સવા લાખ રૂપિયા જેવી ગ્રાન્ટ આપી અને આ જે એમ્બ્યુલન્સ જોઈ રહ્યા છે રિનોવેશન કરાવ્યું છે અને આ ભજન ગ્રુપમાં એ મહેશભાઈ ટીમડિયા દાતા તરીકે છે ખૂબ સરસ સેવા આપી આજના કાર્યક્રમમાં કોઠારી સ્વામી ધારાસભ્ય જનુભાઈ ડાકરિયા જ્યોતિભાઈ જોશી અને ચેરમેન શ્રી વસુજય કુંજડીયા અને કેટલાક મહેમાનો ઘરેના બધા પ્રતિષ્ઠિત વ્યક્તિઓ અધિકારી પદાધિકારીની વચ્ચે આજના કાર્યક્રમમાં લોકાર્પણ આ ગાડીને ફરીવાર લોકો સુધી નજીવા દર ઉપર એમ્યુનસ મૂકી છે બજરંગ સેવાકીય સંસ્થાનો સૌથી વિશેષ કામગીરી થઈ છે બધાને સ્વામિનારાયણ